છો Maro Awaaz News. વડનગરના વિકાસને વેગ મળી રહ્યો છે ત્યારે વડનગરનો વિકાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે. વડનગર એક પર્યટન શહેર તરીકે જાણીતું શહેર બન્યું છે, ત્યારે દેશ વિદેશથી પર્યટકો વડનગર શહેરના પ્રવાસે આવતા હોય છે. વડનગરમાં અનેક જોવાલાયક સ્થળો આવેલા છે, જેને જોવા માટે દેશ વિદેશથી લોકો આવતા હોય છે, પરંતુ વડનગરના બે સ્થળોને તાળા મારવામાં આવ્યા છે. વડનગર જોવાલાયક બે સાઈડોને લાગ્યા ખંભાતી તાળા. વડનગરમાં રોજે રોજ દેશ વિદેશના પ્રવાસીઓ આવે, જેમાં ખાસ કરીને બુદ્ધ સાઈડ જોવા માટે અલગ અલગ દેશોના પર્યટકો આવે છે. પરંતુ ગઈ રાત્રે એટલે કે એકત્રીસ માર્ચની રાત્રે બાર વાગે બે સાઈડો પર ફરજ બજાવતા એજન્સીના કર્મચારીઓને તાત્કાલિક છૂટા કરવાનો ઓર્ડર કરવામાં આવ્યો હતો, જેથી દસ લોકોને તાત્કાલિક છૂટા કર્યા હતા. એજન્સીના દસ લોકોને છૂટા કર્યા એ એજન્સીનો પ્રશ્ન છે, પરંતુ વડનગરમાં જોવાલાયક બે સ્થળ ઘાસકોર અને બુદ્ધ સાઈડ તેમજ શર્મિષ્ઠા તળાવ, આ બંને સાઈડો પર તાળા મારી દીધા છે. આ તાળા કોને માર્યા અને કેમ માર્યા તે તપાસનો વિષય બન્યો છે, પરંતુ જિલ્લા કલેક્ટર અને પ્રવાસનની સાઇટ સંચાલન કરતા લોકોએ ધ્યાન રાખવું જોઈએ કે વડાપ્રધાનના માદરે વતન વડનગરમાં આ રીતે તાળા મારવા કેટલા યોગ્ય છે. જો આવી જ રીતે જોવાલાયક સ્થળોને તાળા મારવામાં આવશે તો બહારથી આવતા પ્રવાસીઓને ભારે તકલીફ પડશે. આજે જ એક વિદ્યાર્થીઓથી બસ ભરીને આવી હતી.
બુદ્ધ મોનેસ્ટ્રીમાં નોકરી કરતા હતા, ગોસપુર દરવાજે. એ રાતો રાતો રાત અમને લોકોને અમને બાર વાગે આવીને કીધું કે ભાઈ, સવારથી નોકરી આવવાનું નહીં. બરાબર, એમાં બે જણને કીધું કે પોઈન્ટ જાય છે, તમારે નોકરી આવવાનું નહીં, તમે ઘેર જતા રહો. અમને તો કહેવા આવ્યા જ નહીં કે રાતે બાર વાગે એવું કીધું કે તમારે સવારે નોકરી આવવાને, રાત સવારે આવીને તાળું મારી દીધું પોઈન્ટને. પછી અમારે જવું જો.
છૂટા કર્યા.
ટોટલ અમે દસ લોકો છે, છ સિક્યુરિટીવાળા, ચાર હાઉસ સ્પીકિંગ.
કઈ કઈ સાઈડ?
એક બુદ્ધ મોનેસ્ટ્રી અને એક શર્મિષ્ઠા તળાવ બેટ, બે સાઈડો.